આ મારું 500 Patan. હા.
એ ચલો પકોડી પકોડી પકોડી, એ ચલો પકોડી પકોડી, એ ચલો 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 પકોડી લઈ લો પકોડી. કોઈ દેખાતું છે નહીં. આવશી આવશી, પકોડી પકોડી.
હા હા કાકા, પકોડી બનાવજો.
આવ પકોડી.
ઓવા.
હા, કશો વાંધો નહીં, આ બાજુ આવી જા.
હા હા, અભણ માટે પકોડી ફ્રી. અલ્યા તારી કાકાને તો સ્કીમ હારી હ. અરે મમ્મી મને ઓળખતા નહીં, ના હોય તો અભણ હોવાનું નાટક કરું અને ફ્રી પકોડી ખાઈને જતો રહું. બનાવો કાકા તમે તાર
હા હા, બનાવ બનાવ.
ફટાફટ બનાવજો, ભૂખ લાગી હે.
હા લે, તું ચાલુ કર.
આ ડુંગળી સેવ તો નાખો.
હા હાલું હાલું, ચિંતા ના કર. લે તાણ ભાઈ, બનાવું
હા બનાવો હજુ. મારે ચો પૈસા આલવા હે, તમે તાર બનાવી જો.
બનાવું
હો હો બનાવો.
બનાવું.
ના બસ કાકા, હવે ના બનાવો.
હવે ના બનાવું, બંધ કરી દઉં બનાવવાનું.
ના બસ,
આજે કઈ વાંધો નહીં, લે તાર બંધ કરી દીધું ભાઈ.
મારે તરફથી ખો તમે.
ના, મારે નહીં ખાવી.
હું ખવડાવું ખો ને.
ના ના, ધંધા પર મજા ના આવે, અમે તો ઘેર જઈને ખા.
હવે રાજી થઈને ખો
એટલે નહીં ખાવી.
કાકા, હું ખવડાવું ખો તમે.
એ
હું કાકા
ચો હેડ્યો
તો આમ જવું.
ઓમ જહીમ, આ પકોડી કાઢી એના પૈસા કોણ આલશે?
વાહ ના, આ સ્કીમ નહીં ભલા મોણા.
છે સ્કીમ?
અભણ માટે પકોડી ફ્રી. હું અભણ છું. સવારે નિહાળ જોયો તો ને, તે તમે જુઓ ને તો બપોરે સાહેબ ને છોકરા બધા મને ઘેર આવીને મેલી ગયા હતા.
હા
એ પછી હું ભણ્યો જ નહીં કદી. હું તો અભણ હું, મારા માટે પકોડી ફ્રી નથી.
આ તો તું અભણ હતો તો તને કઈ રીતે ખબર પડી કે અભણ માટે પકોડી ફ્રી?
હા,
મેં ટ્યુશન કરેલા હી એટલે.
આજે ટ્યુશન કર્યું હોય કે ગમે તે કર્યું હોય, લાવો 50 રૂપિયા.
50 રૂપિયાની થઈ ગઈ.
50 રૂપિયા તમે ખાવા ભોન રાખીને તમે શું કરે લે? હે, લાય 50 રૂપિયા ગાજ.
પણ હું તો અભણ હું.
આજે અભણ તો ચીજ ના વાંચ્યું તે આજુ. હા, અભણ ના આવડે કશું એ.
કીધું જ ખરા, ટ્યુશન કરેલું.
આ કશો વાંધો નહીં. ઉપડો ઉપડો, આઈ ગયા મને બનાવવા.
અલ્યા તારી આ સ્કીમમાં તો મારો દાવ થઈ ગયો. કાકા, એક પકોડી ખવરાઈ હતી એ તો પાછી લાવો.
જી, હું તો ના પાડતો તો કે મારે પકોડી નહીં ખાવી, નહીં ખાવી, નહીં ખાવી, પણ તું હરપાની આલી હતી એટલે ગાજી.
તમને ના ખવરાય? નહીં મળે?
ના, નહીં મળે, ઉપડો.
છેતરાઈ ગયા.
એ ચલો ચલો ચલો, પકોડી પકોડી પકોડી, એ પકોડી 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 પકોડી. મારા વર્ષો મને બનાવવા તો એટલે તને ખબર નહીં, તું આ ડોહાના ના છેતરી કી આ ડોહા આખા ગામનો ક્ષેત્ર એવો છે. એ ચલો પકોડી પકોડી, ચલો ચલો, એ પકોડી, ચલો પકોડી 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 પકોડી,
એ હગા, હું કહું લહડો હોય પકોડી ખાતા જઈએ.
હે હે લ્યા તારી, મારા ખીચામાં એકે રૂપિયો નહીં ના હગાને પકોડી ખાવી હ. હું હગાને એમ કહ્યો કે મારા જોડે પૈસા નહીં તો હું લાચાર પડે, પણ કોક વાત ફેરવી પડશે.
એ હગા, હું વિચારે ચડ્યા યાર, પકોડી ખાવાનું કરો કે હેડો કી?
હું કહું રોડે પકોડી ખાઈએ, રોડે મસ્ત પકોડી બનાવો.
હા, અરે રોડે ના ખવરાય યાર, આ તમારા ગામના લારી વાળાને આપણે ધંધો કરાવીએ તો ગામનો રૂપિયો ગામ જ રે, બહાર ના જાય યાર.
રોડે અમારા ગામવાળા જ બધા ઉભા રહી.
પણ તોય એ નહીં ખાવે, વાયકણ ખાઈએ લ્યો હાડો.
એ પકોડી પકોડી,
આ વાનું પાણી ખાટું ખાટું હોય, હા, પેલા કન મસ્ત પાણી મેઠું મેઠું.
આ તે કોઈ વાંધો નહીં, જો પકોડી નહીં ભાવે તો પછી આપણે 10 રૂપિયાની ખાઈને બંધ કરી દેવું.
એ ચાર પાંચ પાણી વાળી ખાઈએ સમજ્યા, અને એક જ પાણી આવે.
પણ હવે હાલ પકોડી ખાવાનો જીવ થઈ ગયો હે યાર, હેડો કી હું પાછા પડો હેડો.
એ પકોડી પકોડી પકોડી.
અભણ માટે પકોડી ફ્રી. હા, મજા આવી જી. બાને ચો ખબર હે કે હું ચાર ચોપડી ભણેલો હું, અભણ થઈ ગયો ઘડીક વાર. હગાવ આ બાજુ આવો, આ બાજુ આવો,
હા, કેમ આ બાજુ?
આ બાજુ ભારત માર જોડી.
હા તે કોઈ વાંધો નહીં, ઓય ભારીને ખાઈએ.
બા પકોડી બનાવો,
પકોડી બનાવી, કેવી બનાવું?
બનાવો તમે તમારે.
તીખી બનાવું, મોડી બનાવું?
તીખી તીખી તમ તમ તી.
એવું એમ ને?
ઓય
ઓવા
કશો વાંધો નહીં, તીખી બનાવી દે.
અમાર હગાર્યા ને તીખું ખાવાના બહુ શોખીન નહીં.
હા, તે કશો વાંધો નહીં, તીખી બનાવી દઈએ આપણે.
હા
હા,
હગા, તમે એમ કહેતા હતા પાણી બહુ ખાટું હોય, પેલા પાણી ચાખી લઉં.
હા, ચાખો ચાખો.
આટલું મરચું ચાલશે?
હા, ચાલ ચાલ.
નાખો નાખો તમે.
નાખો.
બસ બસ,
એ હગા, પછી આ વધારે તીખું ખાઈએ ને તો એસિડિટી થાય.
કશું ના થાય ભલા મોણા, તીખું ખાવું પડે.
જેટલી ખાવી એટલી ખૂબ જ છૂટતી હે તમારે.
હા, જોજો કેટલી બધી સવલત આલે છે, ડુંગળી, સેવ.
બનાવો બનાવો, હેડો તણી બનાવો. એ મારે તીખી ના ભટ્ટા હો, હાથ લઈને તીખી ના ભટ્ટા મારે.
હા હા, કશો વાંધો નહીં હો, મોડી ભરું તમને તો.
હા
નંબર એક નંબર હો પકોડી તમારી.
હા, આપણી પકોડી કોઈ જેવી તેવી ના હોય યાર, એક નંબર જ હોય. બનાવો બીજી.
હા, કાવું રાખો.
હા તો બરાબર, મારે પૂછવાની ફરજ આવે યાર.
અરે યાર, તીખી બનાવો કે યાર, તમે તીખી નહીં બનાવતા યાર.
તીખી બનાવું?
હોવા, તમ તમથી કીધી એટલે યાર તમ તમથી હોવી જુઓ.
અમાર હગવા જેટલી ઘડા ધરાઈ ના રહી ને એટલી ઘડા બનાવી બનાવી કરો.
હા, કશો વાંધો નહીં યાર. બનાવો.
મારે શીખી ના ભરો કે યાર.
મોડી ભરું? હા, કશો વાંધો નહીં, મોડી ભરું ભાઈ. આ લ્યો તને એકદમ મોડી ભાઈ.
હા, બસ એવી ભરો.
બનાવો બીજી.
ખાવી હે?
ના, બે બનાવો, બહુ થઈ ગઈ.
બે બનાવું? હા, કશો વાંધો નહીં, બે બનાવી આલું.
જબરજસ્ત પકોડી બનાવી હો. અને આ ડોહબા કારીગર લાગે જૂના.
જૂના કારીગર, જૂના વળી. લ્યો તાર પૂરી ભાઈ.
બસ બસ,
કેવી પકોડી છે બોલો?
મસ્ત.
એક નંબર, એક નંબર યાર.
એક નંબર છે ને.
આ તો અમારા ગામમાં નહીં બનાવતો યાર.
લગનમાં ઓર્ડર વચક્યા હો, આપણે લગન ઓર્ડર લઈએ.
લો, કશો વાંધો નહીં, મારા ભત્રીજાના લાગે નહીં ને વખત ઓર્ડર તમને આલ્યો.
ઓવા, હા, કશો વાંધો નહીં, આપણે આવી જા કાઉન્ટર લઈને.
આવી જજો.
હા હા,
હે બા, પેલા પોચ પાણી રાખતા હોય તો
ના એ મૂકવા માટે જગ્યા જુઓ કે યાર.
ઓય માટલા મૂકી દેવાના ને ભોય.
હા, માટલા ના ચાલી યાર, એના માટે પેલી કાચની બહેનીઓ લાવવી પડે.
એવું હે?
ઓવા,
બે કોરો ખોખા આલો ને.
હા, કશો વાંધો નહીં, લેવા કોરા ખોખા.
હા,
હા, ચાલે ગયા તાની હો.
મજા આવી ગઈ. લેડો ભાઈ, મારા બધા હે યાર.
લે હાલો.
હેડો.
એ પોપટલાલ,
હા,
ક્યાં હેડા ભાઈ?
અમારા હગાન મૂકવા જેવું બસ સ્ટેન્ડ.
તમારા ઘર મૂકવા જોઈએ? આ પકોડીના પૈસા કોણ આલશે?
કેમ પક્કું
હું કરો યાર, શીખું લાગ્યો?
શીખું લાગ્યું.
શું થયું હગા, ચમડીએ ચડ્યા?
પકોડીનું પાણી એ શીખું જ છે, મોડું તો નહીં હોય.
આ સ્કીમ નહીં અભણ માટે?
અને સ્કીમ અભણ માટે? હું
આ સ્કીમ નહીં, ફ્રી પકોડી નહીં?
અભણ માટે પકોડી ફ્રી.
હા, ઓવર
આજે તમે અભણ છો તો વાંચ્યું કઈ રીતે?
હે
હા, અભણ હોય એને વાંચતા ના આવડે.
બા, હું નેહાર નહીં ગયેલો પણ કદી
હા તો મૂળ તો તમે વાંચીને પકોડી ખાધી કે ના ખાધી?
હું વાંચ્યું ને અભણ માટે પકોડી ફ્રી,
હા તો ભાઈ તને 100 રૂપિયા પકોડી થી લાવો પૈસા.
તો ભાઈ બોર્ડ હું કરવા મારવા પડી તાણી યાર. હે
અલ્યા એ અભણ માટે પકોડી ફ્રી છે, જો પેલા ઓમ
બા, તમને ખબર તો હોય યાર, હું નિહારનું પગાથિયું નહીં ચડેલો યાર.
તું નેહાનું પગથિયું નહીં ચડ્યો તો આ લખણ વાંચતા કઈ રીતે તને આવડી બોલ?
એ તો વટતે તો આવડે જ ને તાણી, અભણ હોય એ નહીં આવડે તમ વળી.
જે અભણ હોય ને વાંચતા ના આવડે કે લખતા ના આવડે?
એ બા, ભણેલો કોને કહેવાય ખબર પડે? ડિગ્રીઓ પાસ કરેલી ને એને કહેવાય.
આ તે વાંચ્યું કે ના વાંચ્યું 100 રૂપિયા લાય તું હવે.
એકે રૂપિયો નહીં મળે, એકે રૂપિયો નહીં મળે ભાઈ.
પોપટ માર ખાય પછી વારાગીએ.
ઓ તારી આ બધી પકોડી બકોડી તોડી નાખો.
હટ હટ ખાલી જો હમણાં એકી ધોકે જો રંગાઈ ના જત મન કેજે હમણાં.
હગા,
અડ અડ ખબર પડે, પાછીને પડતો કરું કે નહીં કરતો?
એક કાકા શાંતિ રાખો. હગા, આપણે પકોડી ખાધી એટલે આપણે પૈસા આલી દેવા પડી યાર.
પણ આ બધા બોર્ડ શું કરવા મારવા પડે? અભણ માટે પકોડી ફ્રી શું કરવા મારવું પડે? હું જો ભણેલો હું હે
આ તો એમની મોજું તનતીએ
હા તે હા,
તે તો વટ્ટે તો આવડે જ નહીં તાણી.
એ વાત તે કાકાની સાચી હગા. કેટલા પૈસા થયા કેજો?
100 રૂપિયા થયા.
ના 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 ના, રવા દો ભાઈ, રવા દો. હારું હેડો બા, બાકી રાખો, બાકી રાખો.
ના ધંધામાં બાકી રાખતો જ નહીં હું, રોકડા પૈસા.
હોજે પૈસા આલી દઈએ, દૂધ ભરાજીએ ને આપણે ડેરી એટલે ભેગા થતા આલી.
5 મિનિટ નો વાયદો નહીં, રોકડા પૈસા હોય તો.
એ કાકા, લ્યો આ રોકડા પૈસા, મારે બચ જાય, મોડું થાય યાર.
હા કશે વાંધો નહીં, હવે ઉપડો તમે તાર.
લે હળો હગા, હેડજો.
અને જો આવું ને આવું રાખે ને તો ઉલાઈ નાખે બધું.
હવે સોના મોના હેડવાન કરી નાખ, હમણાં ચશ્મા બસમા ફોડી નાખ્યો હમણાં પોપટિયા તેમાં. ઉભો રહેજે લે.
અલ્યા હગા, શાંતિ રાખો કી યાર.
બોલતો ના એટલી ઘડી ને હમણાં ઉપાડી પડતો કરે હમણાં.
એ કાકા,
મારા હગા કોરાથી આબરૂ કાઢીને પણ કૈડા વરાશ મને આબા દેખાલી પડશે.
અત્યારે ગીજામાં પૈસા લઈને આવવું પડે. આવી ગયો છે, 5 મિનિટના વાયદા કરી રહ્યો છે.
બંધ થા તું, બંધ થા, નકર માર કાઢા મરી ગયા હમણાં. લે હજુ હગા
હગા શાંતિ રાખો, તમારા પૈસા આલી દીધા, આટલા વાત પટાઈ દો.
હા પૈસા તો આવી ગયા આપડા. હા પટીજી.
બસ.
હેલો,
એ ચલો પકોડે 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 પકોડે.
અવાજ કરીને માથું ફોડી નાખ્યું.
એ હેડવાન કરે ગબી મુઢા, હમણાં મારા ઘરની મેલો વરાગજે પાછો.
હા
જો કે મારો કેવી ગરમી કરા. એટલે તું ગમે એવી ગરમી કરે આ બાશી તને પકવા તો નહીં દે, વરાગજે. એ ચલો પકોડે પકોડે, એ પકોડે પકોડે.
હગા, મારા જોડે પૈસા પડ્યા હતા પણ મારા હાલવા નતા. તમારે રોડે હું ખાવું કે હેડો નાસ્તો કરાવી દઉં, તમારે જે નાસ્તો કરવો હે.
મારે તો કોઈ નાસ્તો નહીં કરવો, પણ હગા મારી વાત સાંભળો, તમે ખોટા હતા યાર.
હે એટલે હું તો અહીં ફોટો હગા યાર.
ચમ તમે બોર્ડ નતું વાંચ્યું યાર? એ તો અભણ માટે સ્કીમ હતી.
આ તે હું અભણ જ છું ને તાણી.
આ તો તમે અભણ હતા તો પછી બોર્ડ ના વાંચ્યું તમે યાર.
પણ નિહાળ જ કદી નહીં ગયેલો હું તો.
નિહાળ હો ના જ્યાં, પણ તમે બોર્ડ તો વાંચ્યું કી?
હા, એવું તો વટ આવડે જ ને.
હા, તો પછી એરે હાચા હતા ને તમે ખોટા હતા યાર. હવે પૈસા આલી દીધા, વાત પૂરી.
એને એવા બોર્ડ મારે ને એટલે મેં પૈસા ના આલ્યા. તમારા સમોસા બમોસા ખાવાનું તો કે હડો ખવડાવી દઉં, દાબેલી ખવડાવી દઉં હોય રોડી.
હવે કોઈ ખાવું નહીં, હવે સીધો મારા ઘેર જાય ને ઘેર જઈને રોટલા બનાવીને ખાયું.
ના ના, સમોસા ખવડાવી દઉં હોય કર.
ના, હવે સમોસા નહીં ખાવા યાર. હમણાં પેલી બસ જતી રહે તો વળી પાછું હોય કે ન હોય આપવું પડશે.
તે આજનો દાડી રહી જાઉં મારા ઘેર.
ના, રેવું નહીં. લ્યો હડો, જલ્દી પગ ઉપાડો એટલે મને બસ પકડાય.
સારું હેડજો.
એ ચાલો ચાલો, એ પકોડી ખાવા હેડો, પકોડી પકોડી, એ પકોડી પકોડી પકોડી. ભુંજી
ઓ બા,
આવો આવો, પકોડી ખાવા આવો ભાઈ.
પકોડી ખાવા?
ઓ આવો આવો આવો
અલ્યા તારી બા મને પકોડી ખાવાનું કહી, હું ઘેરથી રોટલા દાબીને બે ખાઈને આવ્યો હું, મારા પેટમાં જગ્યાએ નહીં. અલ્યા તારી અભણ માટે પકોડી ફી? પણ હું ચો ભણ્યો વધારે, હું ત્રણ ચોપડી ભણ્યો હું, એટલે હું તો અભણ જ કહેવું ને. લાય જવા દેજે પકોડી ખાવા.
આવો આવો યાર, પકોડી ખો.
ઓ આયા,
કેટલી બનાવું કયો?
બનાવ.
હા, કશો વાંધો નહીં, બનાવું હો.
હા બનાવ,
હા,
થોડી મીડિયમ બનાવજો બા હો, બહુ તીખી ના બનાવતા.
તીખી ના બનાવું?
ના, બહુ ના બનાવતા.
હા, તો કશો વાંધો નહીં, મોડી બનાવું હો.
હા
હા હા, લ્યો, ચાલુ કરો ખાવાનું, ચાલુ કરો તમે તાર.
એ હા બા, પકોડી થાળી બનાવો હો તમે.
હા, આપણી પકોડી જેવી તેવી ના હોય, આપણી પકોડી એક નંબર હોય. આવો.
બનાવો
હા તો બરોબર, પૂછવાની ફરજ આવે મારે. બનાવો?
બનાવો બનાવો.
હા, બનાવી દઉં.
બા ડુંગળી નાખજો,
હા તો ના ચાલે ભાઈ. હા, ડુંગળી તમે ભલા મારા થોડી થોડી ખોકી યાર.
મારે ડુંગળી વધારે ભાવે એટલો.
હા, બનાવું?
નહીં, વધારે ના બનાવ, નહીં ખાય ના.
હવે નહીં ખાવી? કશો વાંધો નહીં હો. હા લ્યો, તમે બંધ કરી દીધી ભાઈ. કેવી હતી કે પકોડી?
બાપની તીખી હતી ને? હા, એ હોય એમ ને.
ઓ માપની હતી. હાલો હાલો, હું જાઉં ખેતરમાં.
એ ગોવિંદજી, શું હેડે ભાઈ?
હા, ખેતરમાં જાઉં હું.
આ પકોડી પૈસા કોણ આવશે?
પકોડી પૈસા?
હા,
હું તો અભણ, હું તો પૈસા આલું.
અભણ છો એમ?
ઓવે, હું બધાને ભણેલો, ત્રણ ચોપડી જ ભણેલો ત્રીજા ધોરણમાં.
ત્રીજા ધોરણ સુધી ત્રણ ચોપડી ભણેલા છો એમ ને?
ઓવે,
અચ્છા, મૂળ તો ભણેલા ખરી કે યાર? એમ નિમ તો કોઈ તમે જોવા આયા નહીં હો વગર પકોડી યાર. આ વોચીને પછી ખાવા આયા ને.
પણ અભણ માટે ફી નહીં.
આ તો તમે વોચ્યું કઈ રીતે તણા ભણેલા નહીં તો?
એ તો એવું જ ભાઈ, થોડું થોડું મને આવડે હ.
આ તો ભાઈ ચાણા એમ ના ચાલે ને યાર. જેને હમુરદું વોચ તક લગતા ના આવડતું હોય એના માટે સારી સ્કીમ છે.
એના માટે.
ઓ વાહ, લાવો 50 રૂપિયા હેડો.
હા, તમે ભલા મને પેલા બોલતા નહીં, પેલા ચોખવટ ના પાડી પડે મારા આગળ.
એ તો તમારે ચોખવટ પાડવાના આવે ને યાર, મારે થોડી ચોખવટ પાડવાના આવે કયો યાર.
લો પકડો,
હું આવું હાલી.
પકોડીના પૈસા 10 રૂપિયા.
અલ્યા લે પકડો, 50 રૂપિયાની પકોડી જી વાત કરો તે ખાવામાં ભોભાન રાખ્યું નહીં.
50 રૂપિયા પકોડી ખબર મને.
તાણા લાવો. આ જોતા નહીં યાર, લખેલું છે આવડું મોટું, અભણ માટે પકોડી ફ્રી. જેના લગતા વખતા ના આવડતું હોય એના માટે ફ્રી છે, બરોબર છે?
પણ બા, તમે મને છેતરી ગયા હો. હવે આજ પછી તમારે વિશ્વાસ ના કરું કદી એમ. હું
વાપરો મારી વાત, જે બાર મંદિર જોઈ છે ને એના પૈસા લેવામાં આવશે.
મારા મંદિર વાળાના પૈસા લેવાના,
ઓવા નવાઈ જ નહીં તાના. હો, ઉપડો વાથી.
પણ આજ પછી તમારો વિશ્વાસ કદી ના કરું. તમે જુઓ,
હા તે અમે તો કીધું અમારો વિશ્વાસ કરો. એ ચલો પકોડી પકોડી પકોડી.
અભણ માટે પકોડી ફી, અભણ માટે પકોડી ફી, એવું તો બોર્ડ લગાવી અમે અભણ બની પકોડી ખાવા ગયા, એમાં પાછા અમને છેતરી ગયા.
ગોવિંદજી, કોણ છેતરી ગયું ભાઈ?
આવો જેઠાલાલ, બા છેતરી ગયા.
ચમ બા છેતરી ગયા?
આ બાએ પકોડીની લારી કાઢી હે અને એકા પાછું બોર્ડ માર્યો કે અભણ માટે પકોડી ફી. મુકો લાવે તો હું અભણ બનીને પકોડી ખાવા જો, મુકો વધારે ભણેલો નતો. પણ મને કે ખબર હે કે તમે બોર્ડ વાંચ્યો, લાવો હળો પૈસા 50 રૂપિયા લઈ લીધા મારા જોડે.
તારી છેતરી ગયા એમ ને?
ઓહો
કશો વાંધો નહીં, બા તમને છેતરી ગયા હે ને, હવે બા ને હું છેતરી જઉં.
ઓહો, બાના તમે છેતરશો?
ઓ આઈકન લારી ખુલ્લી હે નીવાની.
ઓ લારી ખુલ્લી જ છે.
કશો વાંધો નહીં, હું જઉં તાણી, જો હું ઈવન છેતરી જઉં.
હારું, તમે જો બાના ક્ષેત્રો તાણા બાને ખબર પડવી જો કે માથા ભારે મોણા મળ્યો હો.
ના ના, કશો વાંધો નહીં, હું છેતરી જઉં હાલ જ જઈને હો.
એ હારું જો હો.
હા, કેવા બોલ મારી પાછા જોવો તો ખરી.
લ્યો કાળા 50ની પૂરી.
પચાની થઈ ગઈ.
હા થઈ ગઈ.
હું જાઉં. ચો હેડે,
ઘેર.
આ પકોડી પૈસા કોણ આલ છે?
પણ બા હું તો અભણ હું.
હા, આ બોર્ડ મારી તું જોતો ખરી યાર.
અભણ હું તો અભણ માટે પકોડી ફ્રી.
આ તો ભાઈ તને તો વધતા આવડે છે લ્યા. આ તો જે અભણ હોય, લખતન વધતા ના આવડતું હોય ને એના માટે ફ્રી છે, પણ તને તો વધતા આવડે છે. લાવો હેડો 50 રૂપિયા.
પણ બા મારા જોડે પૈસા જ નહીં.
એમ ના ચાલે ને, 50 રૂપિયા પકોડી કાઢી છે, પૈસા તો આલવા પડશે.
બા તમારી કઈ વાત સાચી, પણ મૂળ અભણ જોઈને પકોડી ખાધી.
ચોકણ અભણ સી લ્યા, તું તો ભણેલો હી, વધતા નહીં આવડતું તને?
આવડે પણ અમે જોઈને ખાધી એટલે.
આ તે લાવો 50 રૂપિયા હેડો.
પણ મારા જોડે હાલતો નહીં.
પૈસા નહીં, કશો વાંધો નહીં.
ના
ચો બેહી જા અને આ ડીશો ધોઈ દે ઉપર બેહી જા.
બા કાલ હાલ દઈએ તમને પૈસા. હું
ના, એ વાયદો કરવાનો જ નહીં. હું કોઈનો વાયદો રાખતો નહીં, કોઈના બાકી પૈસા રાખતો નહીં. હોય બેહી જા, જે ડીશો આલો ને બહારથી ધોઈ દે હો.
હારું વળો
લે ચાલ, ધોવાનું ચાલુ કર. ધો ધો આમ. જો કે મારા વિશે મને બનાવવા નીકળ્યો.
બાવ, આ હને બોળ મારે હે યાર, હને બોળ મારે હે યાર.
હા જેઠાલાલ, હા આ તે વાંચી લ્યો કે યાર,
હું ભણેલો નહીં યાર.
ભણેલા નહીં.
ના,
અલ્યા તારી, અરે મારા વર્ષે ક્ષેત્ર એમ નહીં. ના હોય તો બીજો આઈડિયા વાપરવો પડશે. કશો વાંધો નહીં, જોઈ ગઈ.
બા લે ધોવાજી.
હા, આટલા બેહી રે તું.
હને બોળ મારે હી, હને બોળ હી આ.
હા, આ તો અભણ માટે પકોડી ફ્રી.
એવું છે એમ?
ઓ વાહ,
બનાવો તાણી હેડો, આપણે અભણ જ છીએ.
અભણ છો એમ ને?
ઓવા,
કશો વાંધો નહીં, બનાવો. આ બાજુ આવી જાઓ. તું બેહી જા લ્યા.
હા,
અભણ માટે 10 રૂપિયાની પકોડી ફ્રી હો ભાઈ.
એવું હો.
ઓ વાહ,
દહીં કેટલી આવે?
5.
પોચ આવે એમ?
ઓ વાહ,
તો તમે તો ત્રણ જ આલી.
3 પકોડી આલી.
હોવા, હા,
હે જેઠાલાલ, તમે એમ કહો છો કે હું અભણ છું, બરાબર છે? તો આ ગણતરી તમે પાકી કરો છો? હે,
ગણતરી કરતા તો આવડે મને.
ચોથી આવડે છે?
ગણતરી તો કરવી જ પડે ને બા, મારા વ્યાજનો ધંધો હોય એટલે.
આ તે વ્યાજનો ધંધો છે તો તમારે ગણતરી પાકી આવડે છે, બરાબર છે? તો તમે ભણ્યા હોય તાણા વ્યાજનો ધંધો કરતા હોય કે એમ એમ થોડા કરતા હોય?
એટલે ગણતરી કરતા આવડે, બાકી વાંચતા નહીં આવડતું.
જેઠાલાલ, જૂઠું નહીં બોલવાનું. તમે આ બોર્ડ જોઈ અને અભણ થવાનું નાટક કર્યું છે, સાચું બોલો.
ખબર પડી ગઈ એમ તમાન?
હા, અમે તો પડી જ જાય, કારણ કે તમને પકોડી થઈને યાદ ચોથી રી.
કશો વાંધો નહીં. ચલા બનાવી કો, ચલા બનાવી.
હા, બનાવ તો હજુ બાકી જ છે.
ના ના, વધારે નહીં ખાવી હવે.
ના, ખાવી પડે, ખાવી પડે.
ના, 10 રૂપિયાની ખાલી બનાવજો હો.
હા, કશો વાંધો નહીં. એ આ 10 રૂપિયાની પૂરી.
પૂરી ને?
આવો જેઠાલાલ, છેતરવા હોય ને તો બીજા છેતરાય હો, ગોમને ના છેતરાય.
ના વળી આ તો કહું તમારી થોડી મજાક કરી લઉં.
મજાક નતા કરતા, છેતરવા આયા તા મને એમ કયો.
ઓ જેઠાભા, મારા પૈસા લેજો 50 રૂપિયા ઓન.
ચમ તારા મું લેવા આલું?
હું લાયા નતો, મેં પકોડી ખાધી, 50 રૂપિયા માગી.
એવું છે?
જેઠાલાલ, 50 રૂપિયાની પકોડી ખાધી છે અને કે મારા જોડે પૈસા નહીં, બરાબર છે? હું પૈસા ના કશો વાંધો નહીં, ડીશો ધોવા બેસી જા.
અલ્યા એ મારા પાડોશી ને ચો ડીસો ધોરાવો ભલા મોણા. લે હું હાલ દઉં પૈસા.
50 રૂપિયા હાલ દઉં, હું તમને ઘેર જઈને હાલ દઉં હો.
હારું લે, લે હેડ ઘેર હેડ.
હા હા, તો બરોબર. ઉપર, હા, કશો વાંધો નહીં, ઉપર હો, તારા પૈસા આવી ગયા.
હું જાઉં હવે.
હું વળી વવન છેતરવા આવ્યો તો ને આ તો મને છેતરી ગયા.
એ ચલો પકોડી પકોડી. આજો મારો ઓછો જ જેઠિયો મને છેતરવા આવ્યો તો. અલ્યા તને ખબર નહીં, આ બા હી બા કોઈ દાડો ના છેતરે, ભલ ભલાના પાણી પાવે એવા યાર. ઈના છેતરી અને 10 રૂપિયાની પકોડી ખવડાવી. એ ચલો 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 ચાલો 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 ચાલો, એ પકોડી ખાવા ચાલો ચાલો. એ પકોડી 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 પકોડી. આવ કડવાજી,
હા કંડાળ,
કેમ ભાઈ બારે બાર?
થોડી ઉતાવળમાં હતો એટલા
એટલે એવી તો હું ઉતાવળ આવી ગઈ તમારે યાર.
થોડું કોમ આવી ગયું તું. તમાર કેવો દાડો રહ્યો?
દાડો હારો રહ્યો હો ભાઈ, ધંધો જબરો થયો, તમારો આઈડિયા કોમ કરી ગયો.
કેવો ધંધો થયો? કોમ કરી જો ને આઈડિયા.
ઓ વાહ, હા વાહ, તમે બોલો કેટલી પકોડી ખાઓ? જેટલી ખાવી એટલી બધી પકોડી ખવડાવું તમને.
ના ના, આખો દાડ ભલા મોણા મફત પકોડી ના ખવાય. મારી વાત સાંભળો.
તમે ખો ને યાર પકોડી યાર,
ના ના, માર પકોડી ખાવી નહીં. 20 રૂપિયાની પાર્સલ કરી દો. આખો દાડ મફત ના ખવાય.
20 રૂપિયાની પાર્સલ કરું એમ?
ઉવા, પાર્સલ કરો તમે તો.
હા તે કશો વાંધો નહીં, પાર્સલ કરું હો.
હા
ચલો પકોડી પકોડી પકોડી, એ ચલો પકોડી પકોડી. શું કરવાનું? 2 વાગ્યાના વાયકણ આવીને બેઠો છું, આ 3:30 થવા આયા, હજુ સુધી કોઈ ગ્રાહક આવ્યું નહીં. શું કરવું મારે? એ ચલો પકોડી પકોડી.
કંધાર,
આવ કડવાજી,
એક પકોડી ચખાડો. ભલે પકોડીના મુહૂર્તમાં ના બોલાયા અમન.
આ તે ચા ખાડી દઈએ ભાઈ, ચો ના પાડી ગયો તમને.
જે ભાઈ
નહીં ખાવી ગંઢાળ?
ચમ
એક પકોડી હું ભલા મોણા મોઢું બગાડો, એક પકોડી ખવડાવી એ કાઠું પડે.
કડવાજી, કોના માટે મોઢું નહીં બગાડતો યાર.
તો પછી તમે આવું રાગ જેવું મોઢું કર્યું છે?
આ રાગ જેવું મોઢું ચમ કરી ખબર છે?
હા
અઠવાડિયાથી પકોડીનો ધંધો ચાલુ કર્યો, બરોબર છે?
હા,
જેવો જોવો એવો ધંધો થતો નહીં, માલ સામાન ના પૈસા ન્યા કરતા નહીં, શું કરવાનું કેજો યાર.
નવો નવો ધંધો એટલે ભલા મોણા રહેવાનું.
એમ નહીં કડવાજી, ઘર વગરે ધંધો કર્યો છે તો વધાતો નહીં, પણ 10-15 ગ્રાહક તો આ બધું ના બધું યાર.
જેમ એવાય ગ્રાહક નહીં આવતા?
એવાય ગ્રાહક નહીં આવતા. અને પકોડી આપણે કોઈ જેવી તેવી નહીં આવતા યાર, ક્વોલિટી પકોડી આલીએ છીએ, બરોબર છે? અને ઈમાનદારીથી ધંધો કરીએ છીએ યાર, તોય કોઈ ગ્રાહક આવતું નહીં યાર. કયો
વસ્તુ તો સારી દેખાય.
આ ભાઈ ધંધો ના થાય તો પછી મોણા આવડા રસ્તે જાય કે ના જાય યાર, ચોરી કરે કે ના કરે?
વાત સાચી હે. ઈમાનદારી ધંધો કરીએ, મહેનત મજૂરી કરીએ અને ધંધો ના થાય એટલે અવળા વિચારો આવવાના.
આ અઠવાડિયે તમે નહીં માનો, હું રોજ 200-200 રૂપિયા મારા ઘરના ઉમેરું.
ઓહો,
તો આના પછી યાર આ વસ્તુ લાવું ને એના પૈસા નહીં ના કરતા,
હા, આટલી આટલી મહેનત કરે કોઈ મળતું નહીં.
કોઈ નહીં મળતું યાર, કોઈ ગ્રાહક જ નહીં આવતું, હું કરે કેજો.
હવે બા મારી વાત સાંભળો, આ હરીફાઈનો જમાનો હ, આમાં અંદરના 15 વાવા જોવી, નકર સારું વસ્તુ વેચશો ને તમે તોય તમારે ગરાગી ના થાય.
હા કે મન્નના 15
તમે સમજ્યા નહીં, આટલું આટલું કરે તમારો ધંધો ના થતો હોય તો તમે થોડી રીત બદલો,
યાર, આટલી બધી તો રીત બદલી યાર, હવે તો હું બદલું?
કોક નવી સ્કીમ લાવો.
નવી સ્કીમ?
હા, હજુ ધ્યાન ના પડી?
ના.
જો મારી વાત સાંભળો, હું તમને ધ્યાન પાડું
વાહ કડવાજી વાહ, જબરી સ્કીમ છે હો ભાઈ.
તો પછી તમારે તો કોઈ છેતરવા કો,
આ એ વાત સાચી છે,
પણ સ્કીમ હોય ને તો થોડો ફરક પડે.
એવું છે એમ ને?
હા
કશે વાંધો નહીં કડવાજી, આ તમે જે કીધું ને એ જ કરું.
હા, તો હવે એક પકોડી ખાવ.
આ ખો તમે તો એક હું બે ખો યાર, ખવડાવું યાર.
ખરેખર તમારી વાતો અપોડી ભલામણા પકોડી ઉતરતી નથી, બોલો.
ના ના પકોડી તમે તો ખો છો, ના પાડી લ્યો ભાઈ. બરોબર બીજી
ના ના, હોજે ભેગો થાવ આવી કીધું એટલું કરો.
સારું હો. હા કશો કશો વાંધો નહીં, તમે જે સ્કીમ કીધી ને એની સ્કીમ અપનાવું હો.
હા એ હા,
હા કડવાજી એ બાપડાએ મને જે સ્કીમ કીધી હવે એની સ્કીમ વાપરું એટલે મારો ઓટોમેટિક ધંધો થા. જવાય.
લ્યો કડવાજી, કડવાજી, અઠવાડિયાથી પકોડીનો ધંધો ચાલુ કર્યો તો તે તમે જુઓ તો કોઈ મળતર રહેતું નતું, બરોબર છે?
હા,
આ પકોડીના પૈસા મારા જોડવા પડતા હતા, પણ આજ વળી તમે આવી ગયા ને તમે સ્કીમ આલી ને તે જોરદાર મેળ પડી ગયો. મારે તો ભાઈ વકરો જબર થયો.
હવે મારી વાત આપણો કંડાળ, એ વખતે કીધું તું ને હાલે કહું છું, હરીફાઈના જમાનામાં કોક નવું આવું જુઓ તો આપણે બજારમાં ચાલીએ ને તો ધંધામાં હેડીએ, બાકી ઇમલીમ તો આપણને કોઈ ગણવા રહી નહીં.
હા, એ વાત સાચી હો કડવાજી તમારી.
15 ના 15 વાવા જોવી, સમજ્યા?
હા, સમજી ગયો, હવે તો સમજી ગયો.
આવી વસ્તી બજારમાં કેટલી પકોડી વેક, પકોડી તો મૂળ એકની એક જ હોય ને, કોઈ ટોપલા પકોડી, કોઈ હાથ પોણી વાળા પકોડી, બધી ખાલી નોમ જ બદલી, બાકી તો પકોડી એક ને એક જ ને.
હા, વાત સાચી. એક ને એક જ વળી.
એ ખાલી બજારમાં હેડવા માટે, સમજ્યા? એટલે કોક નવું હોય ને એટલે વસ્તી વળ્યા વગર ના રે તમાર બાજુ.
આજે કશો વાંધો નહીં, હવે બે દાડે ને ત્રણ દાડે કોક નવું કરતો રહ્યો.
હા, મૂળ આ ભણની સ્કીમ તમે ચાલુ કરી, ભણેલા ખાવા આયા કે ના આયા?
આ યાર,
આ થોડા દાડા ઓલે જ ચાલશે, પછી કોક પાહુ નવું લાવજો, ને આખો દાડ વસ્તી ઇમલીમ નહીં આવે.
હા, કશો વાંધો નહીં હો, બદલી જાય બે દાડા ચીડી.
એટલે ધંધામાં નિયમ યાદ રાખવો, કોક ક્વોલિટી વાળું વસ્તુ આવું જુઓ તો આપણને વસ્તી ગનવારા, બાકી ગનવારા નહીં.
હારું હારું હો કડવાજી.
હો, તમે તાર હારી ઓર રાખી અને ધંધો કરો, તમારા ધંધામાં ચોય પાછા પડશો નહીં.
હા, હારું હો, આવજો.
એ હા, એ હા.
હા, મારું 500 પાટણ. હા.